હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Tasty Food with Simi's vlog. આજની રેસીપી છે સરગવા સાથે ગુજરાતી કઢી, સરગવાની કઢી. સરગવાની કઢી છે એ ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે. તો સૌ પ્રથમ આપણે સરગવો લેવાનો છે. ત્રણથી ચાર સરગવાની સિંગ લેશો તો પણ ચાલશે અને પતલો પણ નથી લેવાનો અને જાડો પણ નથી લેવાનો, મીડિયમ સાઇઝનો લેવાનો છે. અને પછી સરગવાને નાના નાના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે અને પછી કુકરમાં એને બાફવા મૂકવાનો છે. તો આપણે એક ચમચી મીઠું અને અડધો ગ્લાસ પાણી નાખીને આપણે એક વિસલ કરીશું. અને સરગવો છે એ એક જ વિસલમાં બફાઈ જાય છે, તો આપણે એને ત્રણથી ચાર વિસલ કરવાની જરૂર નથી, કારણ કે વધારે બફાઈ જશે તો સરસ નહીં થાય, એટલા માટે એક જ વિસલ કરવાની છે સરગવાને. ત્યાર પછી સરગવો બફાય ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લઈએ. તો આપણે એક તપેલીમાં બે ચમચી ચણાનો લોટ લેવાનો છે, એક ચમચી હળદર, એક ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું, એક ચમચી ચટણી, એક ચમચી મીઠું અને થોડુંક એવું પાણી ઉમેરીને આપણે એને એકદમ સરસ હલાવવાનું છે, જેમાંથી એમાં કણી કણી ચણાની લોટની ના રહે તે રીતે એકદમ સ્મૂથ બનાવી લેવાનું છે. તો હવે જે આપણું બેટર છે એકદમ સ્મૂથ બની ગયું છે. તો હવે આપણે એમાં છાશ એડ કરીશું. મેં ચાર ડોયા છાશના એડ કર્યા છે. તમે તમારી રીતે એડ કરી શકો છો. વાટકી લેવી હોય તો વાટકી અને નાનો ગ્લાસ લેવો હોય તો નાનો ગ્લાસ, એ રીતથી તમે એડ કરી શકો છો. તો હવે આપણું કઢીનું જે બેટર છે એ પણ રેડી થઈ ગયું છે. તો આપણે હવે વઘાર કરવા માટેની તૈયારી કરીશું. તો મેં વઘાર કરવા માટે સિંગ તેલ લીધું છે, એક પાવરું સિંગ તેલ લીધું છે. તેમાં મેં એક તમાલપત્ર, એક બાદિયા, બે સૂકી લાલ મરચી અને ત્રણથી ચાર લવિંગ એડ કર્યા છે. તે પછી આપણે છે લીમડો એડ કરીશું, જે કરી પત્તા પણ કહેવાય છે લીમડો. ત્યાર પછી આપણે એક ચમચી હળદર, એક ચમચી હિંગ એડ કરીશું અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ મેં જે તૈયાર કરી છે એ પણ આપણે એડ કરીશું અને થોડીક વાર સાંતળીશું. ત્યાર પછી જે આપણે બેટર તૈયાર કર્યું છે કઢીનું એ બેટર એડ કરીશું.
અને હવે આપણે આ કઢીને દસથી બાર મિનિટ ઉકાળવાની છે, જ્યાં સુધી તે ગાળી ન થઈ જાય, ઘાટી ન થઈ જાય ત્યાં સુધી. અને પછી એમાં આપણે બે ચમચી ગોળ એડ કરવાનો છે, સ્વાદ મુજબ કરવાનો છે. અમે ખાટી મીઠી કઢી ખાઈએ છીએ એટલે બે ચમચી એડ કર્યો છે. તો જો તમે ગળી કઢી ખાતા હોય વધારે તો તમારે ત્રણ ચમચી ગોળ એડ કરવાનો છે. અને આપણી કઢી છે એ ઉકળી ગઈ છે. તમને ક્યારે ખબર પડશે કે આપણી કઢી પાકી ગઈ છે? તો તમે જુઓ, વચ્ચે કઢીમાં ભમરા પડે છે. એકદમ વચ્ચોવચ્ચ આવી રીતના ભમરા પડે એટલે સમજી જવાનું કે આપણી કઢી છે એ પાકી ગઈ છે. તે પછી આપણે જે બાફેલી સરગવાની શીંગું છે એ આપણે એડ કરવાની છે કઢીમાં. સરગવો એડ કરીને પાછી બે મિનિટ આપણે કઢીને ઉકાળવાની છે. ત્યારબાદ આપણે બે ચમચી સિંગ તેલ ગરમ કરવા મૂકવાનું છે અને તેમાં એક ચમચી રાઈ અને એક ચમચી જીરું એડ કરીને એ આંતળવાનું છે. ફૂટી જાય રાઈ અને જીરું ત્યારબાદ આપણે જે કઢી ઉકાળી છે એમાં આપણે તડકો કરવાનો છે, જેથી કઢીનો સ્વાદ છે એ બે ગણો વધી જશે. ત્યારબાદ આપણે કોથમીર એડ કરીશું, લીલા ધાણા ભાજી કહેવાય છે એ એડ કરીશું અને પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને જે આપણી આ સરગવાની કઢી છે એ તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. આવી જ રીતે મારી ન્યૂ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.